કેન્દ્ર સરકારે 22મી સપ્ટેમ્બરે જીએસટીના ટેક્સના દરોમાં ધરખમ ઘટાડો કરીને લોકોને દિવાળી પહેલાં જ રાહતો આપી છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દિવાળીના પર્વની સાથે જીએસટીમાં રાહતને જીએસટી બચત ઉત્સવ બનાવવા લોકોને અપીલ કરી છે. તેમણે દેશના તમામ નાના મોટા વેપારીઓને તમામ ચીજવસ્તુઓ ઉપર જીએસટી ઘટાડીને તેના લાભ લોકો સુધી પહોંચાડવાનો અનુરોધ કર્યો છે. આ સંદર્ભે આજે મહેસાણા જિલ્લાના વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ વેપારીઓનો લોકસંપર્ક કરતા કરતા વિસનગર શહેરના Gaurav Path Road ઉપરથી શહેરના અંદરના વિસ્તાર એવા માયા બજાર થઈને મંડી બજારથી એક ટાવરથી બજાર સુધીના દરેક વેપારીઓનો લોકસંપર્ક કર્યો હતો, જેમાં તેમની સાથે વિસનગર નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ખુશાલભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારોએ અને મહિલા મોરચાની બહેનો પણ જોડાઈ હતી. જો કે મંત્રીશ્રીને બજારમાં ફરતા જોઈને કેટલાક વેપારીઓએ એવી પણ ચર્ચા કરી હતી કે ચૂંટણીઓ આટલી વહેલી ક્યાંથી આવી ગઈ? આ બાબતે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે
સ્વાભાવિક છે કે જે વર્ષોથી લોકોના મનમાં હતું એ જ નરેન્દ્રભાઈએ તાજેતરના સંજોગોમાં જીએસટી ઘટાડી અને આખે આખી અર્થતંત્રની લિક્વિડિટી માટે ખૂબ મોટો આ ઘટાડો કર્યો છે. અને એ ઘટાડાના અનુસંધાનમાં પ્રત્યેક શહેરી વિસ્તારમાં રહેતા વ્યક્તિ માટે લગભગ 2500 રૂપિયા પર મંથ એના ઘરના ખર્ચામાં ઘટાડો થાય એ રીતના તમામ વસ્તુઓના, જે રીતે આખી શ્રેણીબદ્ધ જીવન જીવવા માટે જરૂરી ચીજ વસ્તુઓના જીએસટીમાં ઘટાડાથી એક મધ્યમ વર્ગના પરિવાર, એક બિલો મધ્યમ વર્ગના પરિવારના જીવનની અંદર ખૂબ મોટું ટ્રાન્સફોર્મેશન અને ભારતીય અર્થતંત્રને નવી દિશા અને ગતિ મળે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.